D N T V, a leading local news channel of Vadodara.
Dabhoi સ્થિત શ્રી એમ એચ દયારામ માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક સ્કૂલમાં વાર્ષિક રમતોત્સવની ઉજવણી કરવામાં આવી હતી. તારીખ અઠ્યાવીસ ડિસેમ્બરથી એકત્રીસમી ડિસેમ્બર એમ ત્રણ દિવસીય વાર્ષિક રમત ઉત્સવ બે હજાર ચોવીસ શ્રી દયારામ કેળવણી મંડળ સંચાલિત તમામ શાળાઓમાં વાર્ષિક રમત ઉત્સવની ઉજવણી કરવામાં આવી હતી. આ રમત ઉત્સવમાં બસો ઇઠ્યાસી વિદ્યાર્થીઓએ ભાગ લીધો હતો, જેમાં ક્રિકેટ વિજેતા ટીમની ટ્રોફી અને રનરઅપ ટીમને ટ્રોફી તથા અન્ય રમત જેમ કે સંગીત ખુરશી, લીંબુ ચમચી, સો મીટર દોડ, ચેસ, કેરમ જેવી રમતોમાં વિદ્યાર્થીઓને ગોલ્ડ તથા સિલ્વર મેડલ અને ટ્રોફી આપીને પ્રોત્સાહિત કરવામાં આવ્યા હતા. તો સિત્તેર વિદ્યાર્થીઓને ગોલ્ડ તથા સિલ્વર મેડલ આપવામાં આવ્યા હતા. આ રમત ઉત્સવમાં જુદી જુદી રમતોનું આયોજન કરવામાં આવ્યું હતું. શાળાના પ્રમુખ દીપકભાઈ ભોઈવાલાના માર્ગદર્શન હેઠળ શાળાના ઇન્ચાર્જ આચાર્ય સુનિલભાઈ તથા સુપરવાઇઝર યોગેશભાઈ, અનિલભાઈ ચાવડા, લાલજીભાઈ તથા ચૌધરીભાઈ તેમજ શાળા સ્ટાફ અને પરિવારના સહકારથી આ રમત ઉત્સવનું સુંદર આયોજન કરવામાં આવ્યું હતું. રમતમાં ભાગ લેનાર વિદ્યાર્થીઓને પ્રોત્સાહિત કરી વિજેતા વિદ્યાર્થીઓને શાળા તેમજ દયારામની મંડળ તરફથી ક્રિકેટની વિજેતા ટીમ અને અન્ય ટીમને ટ્રોફી તેમજ પ્રમાણપત્ર આપીને સન્માન કરવામાં આવ્યું હતું.
શ્રી દયારામ કેળવણી મંડળ સંચાલિત દયારામ કેમ્પસની શાળાઓ દ્વારા શ્રી એમ એચ દયારામ શારદા મંદિરમાં માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક વિભાગના ધોરણ નવથી બારના વિદ્યાર્થીઓ દ્વારા અને શિક્ષકો દ્વારા વાર્ષિક રમોત્સવ બે હજાર ચોવીસનું આયોજન કરવામાં આવ્યું. તેમાં ક્રિકેટ, ચેસ, કેરમ, લીંબુ ચમચી, કોથળા દોડ, લોટ ફૂંકણીયું, સંગીત ખુરશી વિવિધ રમતોમાં વિદ્યાર્થીઓ ઉત્સાહભેર ભાગ લીધો. વિદ્યાર્થીઓ જે ભાગ લીધો એમાં શાળાના તમામ વિદ્યાર્થીઓ હાજર રહેલા હતા. ત્રણ દિવસ તારીખ અઠ્યાવીસ, ત્રીસ અને એકત્રીસ ડિસેમ્બરના રોજ આ કાર્યક્રમ છેલ્લા સમાપનમાં ઇનામ વિતરણ કાર્યક્રમ રાખવામાં આવ્યો. મંડળના પ્રમુખ શ્રી દીપકભાઈજી ભોયવાલા સાહેબ હાજર રહી વિજેતા ટીમને ટ્રોફી એનાયત કરવામાં આવી, રનઅપ ટીમને પણ ટ્રોફી એનાયત કરવામાં આવી. બાકીના તમામ વિજેતાઓને બાકીના તમામ વિદ્યાર્થીઓને મેડલ દ્વારા ઉત્સાહિત કરી અને પ્રોત્સાહન ઇનામ પૂરું પાડવામાં આવ્યું. આમ સમગ્ર ઇનામ કાર્યક્રમ પણ સફળ રહ્યો અને વાર્ષિક રમોત્સવ શ્રી દયારામ કેળવણી મંડળમાં પ્રમુખ શ્રી દીપકભાઈ બોરવાલાના હસ્તક સારામાં સારો કાર્યક્રમ રાખવામાં આવ્યો હતો.
આશરે કેટલા બાળકોને ઇનામ વિતરણ કરવામાં આવ્યું છે?
આશરે લગભગ એકસો સિત્તેર વિદ્યાર્થીઓને પ્રોત્સાહન ઇનામ આપવામાં આવ્યું.